હલો ગાય, જો મશીન મશીન મારવાનું ચાલુ કરી દીધું છે અમે અને ટોપી વોપી લગાવી લીધી છે અને મશીન મશીન મારવાનું ચાલુ કરી દીધું છે. તમને બતાવી લઉં, મશીન મારવાનું ચાલુ કરી દીધું છે. જો મશીન મારવાનું ચાલુ કરી દીધું છે છે ને બાકી આખે આખો બગીચો મશીન મારવાનો છે. તમે ચાર પાંચ દાડા મશીન છે, તારી મશીન મળી રહે. જો જો હું હરો ફૂલ લે હોય ને તારી પાસે મશીન મારવાનું ચાલુ થઈ ગયું છે. તમે જો તો વીડિયો પસંદ આવે તો લાઈક કરી લેજો અને ફોલો કરી લેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર કે?